એમાં શું જે તે સમય મને પ્રોપર ટાઈમ યાદ નથી ઈ છે ને એમઆરઆઈ ની પ્રિન્ટ પોતે ડોક્ટર છે અને કઈક વીકનેસ લાગી ગઈ એટલે એમઆરઆઈ કરીને મારી સાથે પાસે આવેલા હોસ્પિટલમાં અને એમાં જે વીકનેસ હતી એને એકોર્ડિંગ અમે એડમિટ કરેલા હતા એને દોઢ દિવસ બરાબર અને મારું બિલ આઠ થી દસ હજાર નું છે કોઈ તમને પ્રૂફ મળે બતાવો મારું બિલ છે જ નહીં એનાથી વધારે આ સત્ય છે આ ખોટે ખોટો મને ઘસવામાં આવે છે ઘસેડવામાં આવે છે નહીં નહીં તમે લઈ આવો હોય તો બતાવો ગેરંટી આપવું ન હોય કોઈ મારું છે જ નહીં બિલ મને બિલ તો જોયેમ્પર બિલ એ છે અરે એમાં છોકને તમારી મારી પાસે કોઈ દર્દી આવે છે તમે આવો તમે કહો કે મને પ્રોબ્લેમ છે ઈ ઓલરેડી એમાં કરીને આવ્યો એટલે મેં બીજા બ્લડ રિપોર્ટ કર્યા અને એને રહી અને સારું થઈ ગયું દોઢ ધીમા અમે ડિસ્ચાર્જ આપી દીધા અરે એને મારી વાત સાંભળો એની ભાઈ થી લઈ આવો મને બિલ હું નથી મારી હોસ્પિટલ માં રૂપિયાનું કોઈ બિલ નથી પેલું પોલીસે બતાવો તો ખબર પડે ને પોલીસે ઈ પોતે કરાવી નહીં વાતા અને સહયોગ માંથી કરી ને તો આ આઈ રિપોર્ટ કોઈ લઈ

નથી જરૂર નથી એ આપી આપે કોઈ વાત નથી થયેલી જો સાંભળો બાવીસ લાખ કે જે હોય મને નથી ખબર બરાબર ઈ મેટર ની નથી ખબર મને હું પોતે શોખ થઈ ગયો સિંગલ ટાઈમ પોલીસ મારી પાસે એક વાર પૂછવા નથી એની પાસે નહીં હોય કઈ નહીં રાજકોટ ની અંદર પાંચસો ડોક્ટરો છે પણ ફાઇલો જૂની જૂની હોય હવે ઈ એને તે એડમિટ થયો હોય હવે એની અરે મારે અહીંયા કોઈ પણ તમે આવ્યા ભાઈ સાંગ તમે મારી પાસે કમ્પ્લેન કરો આ રીતનું થયું તો આપણે રાખી પછી લાગે ઓબ્જર્વેશન કે દેસ ઓકે ત્યારે જે એની ફાઇલ હા મને તમે મૂકવામાં આવે ત્યારે જે હોસ્પિટલમાં લેતી હોય એની જ આખી હા પણ મને તમે બિલ તો હું ક્યાં ના પાડું સમજી કઈ રહી હશે ઇતિહાસ એમાં શું છે એને મેડિકલ હા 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 સ્ટોકમાં બ્લડ રિપોર્ટમાં કઈ ચેન્જિસ નતો સમજાવો એને હેલ્થ ઇન્સ્યોરન્સ હતો એટલે આપડો જે આઠ કે દસ હજાર નો થયો એટલે એ ફાઇલ મૂકી હોય હેલ્થમાં એટલે આ ફ્રોડ નીકળ્યું એટલે એ કે કે ત્યાં ખોટું શું હોય કોને ખબર છે

અને એનું એનું સાત પાંચ સાત હજાર મને યાદ નથી ખાય બરાબર ઈ બિલ આપ્યું હવે આ જે બાવીસ લાખ નો છે પણ એમાં હું કઈ છે જોવું પડે એટલે બિલ બુક જોવી પડે બાકી તમે મારી પાસે લઈ આવો લાખ નું જે કઈ હોય નથી મારી ભગવાન એવું નથી તમે હજી ફરિયાદ રાત ના દાખલ મારા બિલ લઈ આવો હું નથી કઈ ના પાડતો છે અઢી ત્રણ વર્ષ આ બીજી હોસ્પિટલ પેશન્ટ આવેલું હતું બરાબર એ છે ને પોતે ડોક્ટર હતા લે

બરાબર હાથ હું એને પકડાવું એક્સ મેં પકડી છે સમજવાની ને હવે એના માઇન્ડ માં શું હાલે કે આપણને તો ખબર નથી પછી બીજે લાગ્યું અમને લઈ ગયું કે ડિસ્ચાર્જ આપી દીધું રિપોર્ટ બ્લડ ના એમઆરઆઈ તો કરો તો બીજો એમઆરઆઈ તમે જ એક કરીને આવો એ એમઆરઆઈ માં

રિકવર થઈ જાય છે ની તકલીફ હતી સાહેબ એને વીકનેસ અને કમ્પ્લેન કે વન સાઇડ વીકનેસ એટલે શું કહેવાય મેડિકલ પેરાલિસિસ કહેવાય કે માઈલ્ડ પેરાલિસિસ એવું કઈ હતું એટલે હવે ઈ તો આ તારા મેટર આવે તે ખબર પડે હવે અહીંયા તમે આ એક્સ વાય જેડ તમને હું આ ગ્રીપ કરવાનું કરું એટલે સાહેબ બેસો તમે આ પકડી મૂકી દયો હા બરાબર એટલે બોલો એટલે બદનામ એટલે બદનામ એમ તમને નથી કે આવું કરે એટલે એને કઈ જે ક્લેમ હશે આપણને કઈ આઈડિયા નથી મને મેટર નથી ખબર આગળ શું છે કઈ વસ્તુ